જય જોહાર, જય આદિવાસી દોસ્તો. તો મારે બસ એટલું જ કહેવું હે કે આ કાકે નોન્ય જે ગીત બનાવું હે, તમાર પાડાનો વ્યવહાર ને અમાર બોકરિયાનો વ્યવહાર, કે ભલે આપે પાડો ખાઈએ ને ભલે એજા બોકરીઓ ખાય, બરાબર. પણ એ જે સોશિયલ મીડિયા હતું ને, સોશિયલ મીડિયામાં કહેવાનું નહીં આવતું. કેમ કે જે આપણા વડીલો હતા ને, એ પહેલાંના રિવાજો કરતાં કરતાં હાલ હુતી પણ હેડવાનું જ છે. એ તને જે કાકે નોન્ય જે સવાલ કહો હે ને, એ ખરેખર ગલત હે, બરાબર. એ તને કાયદેસર આ ગીત તો એના ડિલીટ મારવું પડે. કેમ કે આપણા સમાજને ખરાબ ઠેસ પહોંચે અને આપણ જો જે બહારવાળા લોકો હે એ પણ જોણીને એમ કહે કે પછી એણોને એવું લાગે કે ખરેખર આ બધું આવું ગંદુ જીનતે વેણી ખાતો એમ લાગે. એને ખરેખર આ ગીત એના ડિલીટ મારવામાં આવે, કેમ કે ભલે એને ગીત ગાતું તો ગાતું, બરાબર, પણ આ પાડાવાળું નહોતું લેવાનું એના. આમાં બધા લોકોએ પબ્લિક ચાલતું નહીં ઇન્સ્ટામાં, પણ કદાચ કેમ કે ભૂલથી એણે ગમે તે કરીને આ તો રીહ બાળવા માટે એણે વિડીયો મેલી દીધો, બરાબર. પણ આ સોશિયલ મીડિયા કહેવાય, યુટ્યુબ એ સોશિયલ મીડિયા કહેવાય. એટલે યુટ્યુબમાં જે વિડીયો જાય ને એકદમ વાયરલ થઈ ગયો ને તો પૂરી સમાજની બદનામ થાય. એટલે થાન મારે એટલું જ કહેવું હે, ભલે તું વિડીયો જુએ કે ન જુએ, પણ આ ખરેખર ગલત હે ને ગલત હે જ. અને થાન પ્રેમથી કહું, આ કાયદેસર આ ગીત ડિલીટ મારી દીજે. અને પછી અમે ગાળાગાળી કરવા જઈએ તો અમારે સમાજનું નામ ખરાબ થાય અને તમારે સમાજનું નામ. અને અમારા ઘેરવાળો પબ્લિક હે, મા બાપ હે, બધો હે, કાકા કાકીઓ, ફુવા ફુવો, બધા વિડીયા યાર જુએ અને પછી ગાળાગાળી કરવા જઈએ તો અમારી એ બદનામ થાય. એ તને ખરેખર કહું, જો આ મેટર ખૂટવી દ્યો પ્રેમથી. અને પછી એને વધારે લોબુ કરવાથી કોઈ મજા નહીં આવતો, કેમ કે પરિવારવાળા હઈએ, આ દુનિયામાં રહેવું હે તો, આ દુનિયામાં હેડવું હે તો પ્રેમથી આ મેટર પટાવી દ્યો. અને ખાસ એવું હે કે તમે નહીં મોટા તોપ કે હું નહીં મોટો તોપ, બરાબર. કેમ કે આપી તો આજકાલના સહી આવીએ અને આ તો વરહોનો જે કરતા કરતા ડોહા આવા હે ને, એ તો રહેવાનું તે રહેવાનું હે. નહીં થૂક તમારા કહેવાથી મટવાનું કે નહીં અમારા કહેવાથી મટવાનું. જે રિવાજ છે ને એ તો થવાના તે થવાના. અને તમે હે ને જે સોશિયલ મીડિયામાં ખરાબ ખોટો શબ્દ ઉપયોગ ન કરો, ખોટું સમાજને બદનામ થાય. અને ખાસ વિનંતી છે કે આપણ જે ભીલ સમાજ છે એનો માટે મારે એટલું કહેવું હે કે પ્રેમથી પટાવી દો મારા ભાઈઓ.
કેમ કે જે ગીત ગાવાવાળે ગાઈ લીધું, જે પણ માફી એ મોગી લીધી, તોય છતાં પણ જે ગરાહ્ય હતા એણે પાછું પણ રીલ બનાવી. વધો ને રીલ બનાવી બનાવી, પણ જે આપણ જે ખાવાનું વસ્તુ એ એના ઉપર નહોતું શબ્દ ઉઠાવવાનો એમ. એ ખરેખર ગલત થઈ યાર. અને કાયદેસર આ ગીત ડિલીટ જુએ, બસ બીજું કોઈ નહીં કહેવું છું. અને ખેડનો સીધો ખેડમાં આવી ગયો, વાહ વાહ નોન્યા વાહ, સીધો ખેડમાં આવો. આ ખેડ તો અમારો જિલ્લો લાગે મારા ભાઈ, ખેડ અમારો જિલ્લો. અને ખરેખર ગલત કરવું હોય, ખરેખર ગલત તે ગલત ગલત. અને પછી અમે યાર હે ને, અમે ખરા, અમે જેવા તેવા માણસ તો નહીં, કેમ કે અમે બંગડીઓ જ નહીં પહેરેલી, અમે હઈએ મોટીઓના ધણી, બરાબર? તો પ્રેમથી કહીએ, ઘર આઈ આવી તને કોઈ એવી તોપ નહીં થઈ મોટી તોપ, અમે ભીલ હીએ, જે તે માણસ નહીં, બરાબર? પણ કેમ કે પ્રેમથી પટે એ સારું હે, નકર પછી બધું લોબુ થાય મારા ભાઈ. એ તને કહું, સોશિયલ મીડિયા, આ સોશિયલ મીડિયા હે મારા ભાઈ, અને પ્રેમથી પટાવી દો તો સારું. અને પછી હાલ પછી વિડીયો બનાવડો ને પર એવું કરજો. જય જોહાર, જય આદિવાસી.